નમસ્કાર મિત્રો, જય જલારામ. કે આજના આધુનિક સમયમાં માણસને છે ને સુખી દેખાવવું છે, સુખી થાવું નથી. અત્યારે આધુનિક સમયના વિચારો સારા, પણ તમે સંસ્કાર તો જુઓ તો જૂના જ સારા છે. અત્યારના માણસને શીખવાની જરૂર છે કે શીખી લે રામથી કે મર્યાદામાં કેમ રહેવાય છે અને યાદ કરે શ્રી કૃષ્ણને કે ધર્મ સાથે કેમ જીવાય છે. માણસ જો તમારી પાસે આવે ને તો ત્રણ કારણોથી જ આવે છે. એક ભાવથી, બીજું અભાવથી અને ત્રીજું પ્રભાવથી. જો ભાવથી માણસ તમારી પાસે આવે ને તો એને પ્રેમ આપજો, અભાવથી આવે છે તો એને મદદ કરજો, અને જો પ્રભાવથી માણસ તમારી પાસે આવે ને તો એ ભગવાનને યાદ કરજો સાહેબ, કારણ કે એમને તમને એ લાયક બનાવ્યા છે. તમે પ્રસન્ન થાજો, આનંદમાં રહેજો, તો માણસ તમારા પ્રભાવથી તમારી પાસે આવે છે. તમારા વ્યક્તિત્વ સાથે તમારા વ્યક્તિત્વને માન મળે છે. જ્યારે ઉંમરથી છે ને માન મળે છે, પણ વ્યક્તિત્વ હોય ને એને પ્રભાવ મળે છે સાહેબ. એક સૌરાષ્ટ્રનું નાનામાં નાનું ગામડું છે. એક માણસને ઘેર ઓગણીસ ઊંટ છે. એ ઓગણીસ ઊંટ વાળા માણસને ઘેર એ માણસનું અવસાન થાય છે અને ત્યારે એ માણસનું વસિયતનામું વાંચવામાં આવે છે. વસિયતનામામાં લખ્યું હોય કે મારા ઓગણીસ ઊંટ પૈકીના અડધા ઊંટ મારા દીકરાને આપજો, અડધો ભાગ, એનો ચોથો ભાગ એ મારી દીકરીને આપજો અને એનો પાંચમો ભાગ એ મારા નોકરને આપજો. આખું ગામ મૂંઝવણમાં પડ્યું કે ઓગણીસ ઊંટ એનો અડધો ભાગ કેવી રીતે કરવો? એ એક ઊંટને કાપવું પડે, એ તો કરાય નહીં. એટલે બાજુના ગામમાંથી એક જ્ઞાની માણસને બોલાવ્યો કે હવે આનું કરવું શું? એ જ્ઞાની માણસ એના ઊંટ ઉપર સવાર થઈને આવે છે અને ત્યારે આવીને એને થોડીક વાર વિચાર કર્યો અને પછી એટલું કીધું એ કે આ મારો ઊંટ હે ને, એ કે એ આની ભેગો એ કે મૂકી દ્યો, એ વેચી દ્યો. એટલે ગામવાળા બધા વિચાર કરે કે આ માણસ ગાંડો થઈ ગયો હે, આના ઓગણી ઊંટ તો વસિયતનામામાં બધાને દેવાના લખ્યા હે, હવે આ એક આવ્યો એનો ઊંટ દઈ દેવાનો એ કે. એટલે ગામવાળાને કે આપણને શું વાંધો ભાઈ, એનો ઊંટ એને દેવો હે તો. એટલે ઓગણી ઊંટમાં એક ઊંટ એને પોતાનો ઉમેરી દીધો, એટલે વીસ ઊંટ થયા. હવે વીસ ઊંટનો અડધો ભાગ, અડધો ભાગ એટલે દસ ઊંટ એના દીકરાને દીધા. એનો ચોથો ભાગ એટલે પાંચ ચોક ને વીસ, કે પાંચ ઊંટ એની દીકરીને દીધા અને એનો પાંચમો ભાગ એના નોકરને દીધો, એટલે ચાર ઊંટ એના નોકરને દીધા, એટલે થયા ઓગણીસ ઊંટ. હવે એક ઊંટ વધ્યો. એ જે માણસ એનો ઊંટ લઈને આવ્યો હતો ને એ એનો જ ઊંટ હતો અને લઈને પાછો એના ગામ વયો ગયો. આવી રીતે ઓગણીસ ઊંટની વહેંચણી એકદમ સુખી રીતે, એકદમ સંતોષ રીતે અને એકદમ આનંદમય રીતે થઈ. ખરેખર જો હવે આનો હું સાર કહું ને વાર્તાનો, તો આપણા જીવનમાં પણ ઓગણીસ ઊંટ સમાયેલા છે. પાંચ જ્ઞાનેન્દ્રી, પાંચ કર્મેન્દ્રી, પાંચ જીવન, પ્રાણાય, વ્યાનાય, અપાનાય, ઉદાનાય અને સમાનાય. ચાર અંતઃકરણ, મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર. આ ઓગણીસ ઊંટ પૈકીમાં જો વીસમો ઊંટ મિત્રતાનો સમાવેશ કરવામાં ન આવે ને તો જીવનમાં આનંદ સાથે તમે ન જીવી શકો, સંતોષથી સુખપૂર્વક તમે ન જીવી શકો સાહેબ. કે ઘણા આવ્યા અને ઘણા ગયા, પણ બધાયને બરોબર રાખ્યા છે. આ જીવનની માલિકો મેં મિત્રો બે ચાર રાખ્યા છે. લોહીનો નતો સંબંધ અને લાગણીની હતી યારી, અરે દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. હમી હાંજનું ટાણું થાય અને તમને જો યાદ કરનારા તમારા ચાર મિત્રો ન હોય ને સાહેબ, તો તમારાથી ગરીબ બીજો કોઈ દુનિયાનો માણસ હોય જ ન શકે સાહેબ. ભાઈબંધોની એવી મજા છે, ભાઈબંધીની એવી મીઠાશ છે સાહેબ, જ્યાં તમારા સુખની વાત, તમારા દુઃખની વાત સાહેબ, ત્યાં તમે તમારા હૈયાની વાત ઠાલવી શકો, ઈ ભાઈબંધી છે સાહેબ. તો ફરી આવા એક સરસ મજાના નવા કોઈ વિષય સાથે નવા વિડીયોમાં મળીશું મિત્રો. ત્યાં સુધી આપ સર્વે મારા ભાઈબંધોને, મારા મિત્રોને અને તમામ સ્નેહીજનોને મારા જય જલારામ.